ઉનાળુ સિઝનમાં પાણી આપવાની માંગ સાથે આજે દિયોદર, લાખણી અને કાંકરેજના જે ખેડૂતો છે તેમને ચાંગા પમ્પિંગ સ્ટેશન પર ધરણાની શરૂઆત કરી છે. આપને દ્રશ્યો બતાવીશ કે આ ખેડૂતો જે છે તેઓની માંગ છે કે તે લોકોએ જે ઉનાળુ સિઝનની અંદર પોતાનો પાકને પિયત કરવા માટે પાણીની જરૂર છે. તેમનો જે પાક છે તે અત્યારે બળી રહ્યો છે અને પાણી છોડવાની માંગ સાથે અત્યારે મોટી સંખ્યાની અંદર ખેડૂતો ચાંગા પમ્પિંગ સ્ટેશન છે ત્યાં ઉમટી રહ્યા છે અને માંગ કરી રહ્યા છે કે તાત્કાલિક સુજલામ સુફલામ કેનાલમાં પાણી છોડવામાં આવે અને જેથી કરીને જે પાક સુકાઈ રહ્યો છે તે પાકને પાણી આપી શકાય. અત્યારે આપણી સાથે ખેડૂત આગેવાન અમરાભાઈ છે, વાત કરશું તેમના જોડે. ખાસ કરીને શું માંગ છે આપની અને કેટલા વિસ્તારમાં જે પાક છે તે સુકાઈ રહ્યો છે?
અત્યારે ત્રણ તાલુકાનો ખેડૂતોનો પાક સુકાયેલો છે. અમે સરકારશ્રીએ પણ માગણી કરી હતી, પણ હજી સુધી ચોગા પમ્પિંગ સ્ટેશન ચાલુ કરી અને સુજલામ સુફલામના તળાવમાં પાણી આપેલું નથી. એના અનુસંધાને અત્યારે ચોગા પમ્પિંગ સ્ટેશન ઉપર હજારોની સંખ્યાની અંદર ખેડૂતો આવેલા છે, અત્યારે ધરણા કરે છે. સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે તાત્કાલિક ચોગા પમ્પિંગ સ્ટેશને 6 પંપ ચાલુ કરી અને સુજલામ સુફલામના તળાવમાં પાણી નાખે. જ્યાં સુધી ચોગા પમ્પિંગ સ્ટેશને 6 પંપ ચાલુ નહીં કરે અને એક મહિના માટે અમને બાંયધરી નહીં આપે ત્યાં સુધી આ ધરણા ચાલુ રહેશે. કોઈ પણ ભોગે અમે આ ધરણા સંકેલવાના નથી. એટલે આમ સરકાર કાન ખોલીને સાંભળી લે કે આ ખેડૂતોની વેદના છે અને ખેડૂતોની વેદના સમજીને તાત્કાલિક અમને પાણી આપે એવી મારી માગણી છે.
અગાઉ પણ આપે ધરણા કર્યા હતા અને સરકારને ઝૂકવું પડ્યું હતું. કેટલા દિવસ સુધી આપના ધરણા ચાલુ રહેવાના છે અને કેટલા વિસ્તારમાં આ પાણી પહોંચે છે?
હવે સરકારને ઝૂકવાની વાત જવા દો. અમારી માગણી હતી સરકારે સ્વીકારી હતી આગળના સમયમાં પણ. એટલે સરકાર શ્રીને અમે નમ્ર વિનંતી કરીએ છીએ કે અમારું તાત્કાલિક ચોગા પમ્પિંગ સ્ટેશન ચાલુ કરી અને સુજલામ સુફલામમાં પાણી નાખે, એમ જ સરકારની ભલાઈ છે. કોઈ પણ ભોગે અમે ખેડૂતો જંપવાના નથી.
કેટલો એવો વિસ્તાર છે કે જ્યાં ખેડૂતોનો જે પાક છે તે અત્યારે સુકાઈ રહ્યો છે?
સાહેબ, 1000 હેક્ટરમાં બાજરી અત્યારે હાલ બળેરી છે ખેડૂતોની, અને ખેડૂતોને પોણી વગર ચાલે એવું નહીં. ખાલી પોણી જ માગે છે, બીજું કોઈ સરકાર પાસે માગતા. અમારે પોણીની જરૂર છે. પોણી અમે અહીંથી ચાલુ કરાયા વગર જંપવાના નહીં અને જવાના પણ નથી. ગમે એટલા દાડા થાય, બાકી પોણી ચાલુ કરાયા વગર કોઈ છૂટકો છે નહીં. કારણ કે ખેતરમાં જઈને શું કરે? પાક તો અમારો બળેરો છે, તો અમે ઓજ બેહી રહે ને. સરકારને અમે નમ્ર વિનંતી કરે છે કે તાત્કાલિક ચોગા પમ્પિંગ સ્ટેશન ચાલુ કરે એવી અમારી નમ્ર વિનંતી છે.
જો આજે પાણી નહીં છોડવામાં આવે તો કેટલા દિવસ સુધી આ ધરણા ચાલુ?
ધરણા તો સાહેબ પાણી ના ચાલુ કરે તો ક્ષેત્રમાં શું કરે જઈને? ક્ષેત્રમાં જવાની જરૂર જ નહીં. અમે ધરણા કરશે ને ખીચડી ખાશે ને મજા કરશે, બીજું શું કરે? પાણી વગર ચાલે એવી પરિસ્થિતિ નહીં. સરકારને ચાલુ કરવું જ પડશે.
ચાલુ નહીં કરે એમ ખેડૂતો વધારે આવશે અને તમામ જવાબદારી સરકારની રહેશે ખેડૂતોની.
ચાંગા પમ્પિંગ સ્ટેશન ખાતે શરૂ થયેલા ખેડૂતોના ધરણા હવે અલગ અલગ રંગ પકડી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક આંદોલન તરફ પણ આગળ વધી રહ્યા છે. ખેડૂતોએ અહીંયા ચાંગા પમ્પિંગ સ્ટેશન પર પાણી આપવાની માંગ સાથે રામધૂન શરૂ કરી છે અને ખેડૂતોની રામધૂન અત્યારે તમામ ખેડૂતો ગાઈ રહ્યા છે. આ રામધૂન દ્વારા સરકારને મેસેજ આપી રહ્યા છે કે તાત્કાલિક જે છે સુજલામ સુફલામ કેનાલની અંદર પાણી છોડવામાં આવે અને આ ચાંગા પમ્પિંગ સ્ટેશનથી જો પાણી છોડવામાં આવે તો આ ત્રણ તાલુકાના જે ખેડૂતો છે, લાખણી, કાંકરેજ અને દિયોદર તાલુકાના ખેડૂતોએ જે પિયતનો પોતાનો પાક વાવ્યો છે, જે ઉનાળુ વાવેતર કર્યું છે, તે પાક અત્યારે બળી રહ્યો છે અને તેને પાણી મળે તે માટે અત્યારે પાણીદાર નેતાઓની રામધૂન અત્યારે ખેડૂતો ગાવી રહ્યા છે. Kishor Tuvar, News18 Gujarati, Banaskantha.